ઓછેના પૈસાની લેતી દેતી બાબતે પૈસા પાછા માંગતા ઉશ્કેરાયેલા પાંચ શખ્સોએ એક યુવાન ઉપર છરી તેમજ ધોકા વડે હુમલો કરતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા જેને લઈને ઘોઘા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાતા પોલીસે પાંચ પૈકીના બે આરોપીને ઝડપી લીધા ભાવનગર શહેરના ખેડૂતવાસ વિસ્તારમાં હિતેશભાઈ ધરમસિંહભાઈ ડાબીએ ઉછીના પૈસા આપેલા પાછા માંગતા મુકેશભાઈ ચોહણ સોડાવાળો રાકેશ ઉર્ફે કોકો પિયુષ ઉર્ફે પીલો મધરો અને ભાર્ગવ રાઠોડે એક સાથે સંપ કરી ધોકા પાપ વડે યુવાન ઉપર હુમલો કરવામાં આવ્યો હતો જેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા જેને લઈને ઘોઘારોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાતા પોલીસે પાંચ પૈકીના પિયુષ ઉર્ફે પીલો શૈલેષભાઈ બારીયા અને સુનિલ ઉર્ફે મગરો મહેશભાઈ રાઠોડને ઝડપી લઈ ધોરણોસરની કાર્યવાહી હાથ ધરી હતી